નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
મારે તો મારા કામથી જવું છે. આ તો યાર આર્ટિકલ 21 નું તમે બંધારણ તો તોડો છો યાર. વકીલને અંદર કોર્ટમાં જવા માટે રોકો છો. તમારે શું જોઈએ છે બીજું? તો અમને આની થોડી પરમિશન લેવાની.
અત્યારે નહીં.
આ તો કોર્ટની જ્યુડિશિયલ.
આજે અત્યારે રવિવાર છે ને? ના.
આ તો જવાનું.
રવિવાર છે.
આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય?
જવાનું.
તમે લખીને આપો છો કે નહીં જવાય એવું? આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હતી, હું સુરતથી જ આવ્યો એડવોકેટ, મેં સ્ટેટ કમ્પ્લેન.
ભાઈ, આમનું એ લેજો ને વીડિયો. BR Patel PSI છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું.
બધા બતાવે તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
કાકા, 2 મિનિટ, તારો ફોન આવે તમારો.
એવું થોડું હોય સાહેબ. કઈ નહીં, મને પૂછી લેજો અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
અત્યારે અંદર નથી જવાનું.
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે? અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે. ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ. તો મારે થોડી પરમિશન લેવાની યાર. તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી લેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો. એવું થોડું હોય? તમારે બોલાવે તો બોલાવી લેજો.
જવાનું છે.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે છે, મારે છે. અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં.
ના ના, ભલે હુકમનું પાલન કરો તો મારે એમનું કઈ કામ નહીં યાર. હું કઈ રાજકીય ચિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે. તમે જવા દો. અરે યાર, સનદ બતાવો, આ લોકો તો ખરું.
તમારું નામ બી બોલજો.
આકાશ મોદી મારું નામ છે.
કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબ, મારા અંગત કામ. આકાશ મોદી, ભરૂચ.
ખોલો ભાઈ, ખોલો.
બોલો ને ભાઈ.
ખોલો, ખોલો ભાઈ.
અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે.
તમે જાઓ.
મારે મારું બીજું કામ છે યાર. ભરૂચથી આવ્યો કઈ, ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, તો જવા દો.
જવાનું.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો
આ બધું થોડું હોય યાર, કોર્ટમાં તમે રોકો યાર, પોલીસની પરમિશન થોડી જરૂર છે. જજ સાહેબ કરતા તમે કાયદાથી ઉપર છો કઈ?
નહીં, કાયદાથી ઉપર નથી.
મોદીભાઈ, મારી વાત સાંભળો, મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં, મને બી રોકેલો જ છે.
કાયદાથી ઉપર
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરવાના.
હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડાક તમે કોર્ટનો
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
કરવા માટે તો તમારી પાસે છે કોઈ ઓર્ડર? તમે દરવાજા બંધ કરીને બેઠા છો. એ તો કાલે પછી થશે થશે.
ભાઈ, તમારી પાસે બંદૂક છે, તમારી પાસે બંદૂક
વકીલને થોડા રોકી શકો તમે યાર એવી રીતે.
આ તો તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું તો
છે, એટલું બધું તમે ચલાવી નાખો ને. આ લોકો અંદર જવા કરે ને તો
ગોળીઓ મારી દો, બીજું હું, ગોળીઓ મારી
જવા દો ને
ચલાવો તમે
દો એટલે
અંદર, તમે બંદૂક
અને મારી
કામ પતે.
ચલાવી દો.
નાખો આ બધાને.
નીનામા સાહેબ, વકીલ તમારી પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો આ બધાને.
હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, ના બંધ કરી શકો?
અલા
મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં.
અમે કાયદાના રક્ષક છે યાર, અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો? ડિસ્ટ્રિક્ટ જજે તો અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
અમારો વકીલ છે યાર, પ્લીઝ યાર,
વકીલને એટલા જવા દો,
વકીલને જવા દો તમે.
જવા દો ને યાર.
તો પછી
વકીલને એટલા જવા દો.
મારે મારી સામે કોઈને નથી.
વકીલને તો જવા દો.
પણ જવા દો ને, વધી ગયું.
વકીલને તો જવા દો.
અરે પણ એને બીજું કઈ કામ હોય ને,
તો પછી મને એક
પણ એડવોકેટ ને ન જવા દેવું કેવું ચાલે?
પટેલ સાહેબ, પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
મેં કઈ ભાજપ
ભાઈ, તમારી મેટર અત્યારે પૂરી થઈ ગઈ. હવે બચારા એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
પણ એવું થોડું હોય કે જવા દેવાનું તમે.
અરે પૈસા શકો યાર.
ના, 5-10 મિનિટ. તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો તો
કેવી વાતો કરો છો
તમે કાયદાથી ઉપર છો યાર.
તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો.
મારે મારા અંગત કામથી જવું.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટ ને જવું છે તો એડવોકેટ.
જવા દો.
અરે એ મેટર ને લઈને કઈ નથી.
મેં અહીંયા કઈ ખેસ પહેરનાર ભાજપ કે આમ આદમી પાર્ટીનો યાર,
બીજા મેટરમાં લઈને આવ્યા છે.
અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા
કેમ કોર્ટ છે?
હમણાં બહાર આવ્યા પછી જજો ને તમે 5 મિનિટ
દો.
આ તો તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પછી, 5 મિનિટ પછી જજો ને. પણ
ના ના, પણ મારે હમણાં જ જવું છે, હું ભરૂચથી આવ્યો.
પણ એમને પણ 5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
મોદી સાહેબ, મારી વાત સાંભળો.
5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
ધીમેથી બોલો, સંભળાય.
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
ધીમેથી બોલો. હા, પણ હું એમ જ કહું છું,
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે સાહેબ?
આ તમે બંધારણનો 21 નું
ધીમેથી બોલો,
5 મિનિટ પહેલા જાય, 5 મિનિટ પહેલા
ઉલ્લંઘન કરો છો.
બરાબર છે.
જાય તો શું વાંધો છે? હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ
હવે
બહાર
આપતો હશે કે પોલીસ?
અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
આવ્યા પછી તમારે જે જવું જજો ને. બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને. ભાઈ,
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા માર નાખો, બસ તમારે જે કરવું.
બધા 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 બંદૂકો લઈને ઉભા છે, મારી નાખો. હાલો માણસો અંદર ન જવા દે, તમારે નાખો અમને.
તો વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ.
તો તમને સનદ બતાવી દઉં યાર,
અમને અમારા કામથી તો જવા દો.
બીજા હેતુથી જતા હોય ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જ જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસમાં થોડી તમે
તમને સનદ બતાવી દઉં યાર.
કામથી તો જવા દો.
રજાનો દિવસ છે.
અરે રજા
હા તો રજા
એવું ન હોય, કોર્ટમાં રજા ન હોય.
તો ચાર્જમાં નથી, ચાર્જમાં નથી,
કોર્ટમાં રજા ન હોય,
આ વિડીયો લો. મોદી સાહેબ એવું કહે છે કે રજાના દિવસે ના જવાય અંદર.
કોર્ટમાં રજા ન હોય.
પીડીજે સાહેબ નો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો. આ તમારી માલિકીનું નથી.
નથી.
પીડીજે સાહેબ નો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ.
આ
તો લો એન્ડ ઓર્ડર નું બતાવો સાહેબ લેખિતમાં.
ડિસ્ટ્રિક્ટ જજનો
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે. તો પછી વકીલને તમે
જો આવી રીતના સાહેબ એડવોકેટ ને ના રોકો તમે.
ના ના, એડવોકેટ ના નો
કરતો દાદાગીરી નહીં કરતો ભાઈ, દાદાગીરી નહીં કરતો.
તમે વિનંતી નથી કરતા, દાદાગીરી કરો છો.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
વિનંતી નથી, આ વિનંતી નથી, આ
હા, તો અમે
હું તમારી વર્દી પકડીને આમ ખેંચીને
દાદાગીરી છે. તમે ગેટ બંધ કરીને ઉભા રહી
કોઈ
નાખી દઉં તો
ગયા છો.
તમને રોક્યો છે, કઈ ઓર્ડરનો પ્રશ્ન છે?
બસ, તો તમે શાંતિથી વાત કરો. આ જજની
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે.
શું નામ તમારું?
પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
બતાવો મને. એડવોકેટ છે. આવો છો કયા બારમાં તમારું બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જોઈએ
જોઈ લો ને યાર, તમને જોઈ લો ને ભરૂચમાં, ભરૂચમાં.
સર, એ બધું એવું ના હોય.
સાહેબ.
ભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બંધાયેલા.
એક
અરે પણ અમે કહીએ એ જ્યારે
એક મિનિટ ભાઈ,
I card બતાવે છે ને, I card તો બતાવે છે, I card તો
સાંભળો,
તમે જોઈ લો.
બતાવે છે.
અરે એમને મને બતાવ્યું ને
પણ તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું? તો એ બોગસ વકીલ હશે તો અમારે એ વકીલ બોગસ હોય તો અમારે જોવાનું.
હા, તો તમે એવું કઈ લખેલું
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે?
અમારે જોવાનું
નહીં
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે એ બતાવી દો
સાહેબ, અમારે જોવાનું, અમારે જોવાનું સાહેબ.
કોર્ટમાં વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું છે?
સાહેબ. અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો ઠીક છે કે તમારી વર્દીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, એવું થોડું ચાલે.
હું કઈ કેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા
અરે કાયદોની વ્યવસ્થા અમે કઈ તોડવા યાર.
પણ સાહેબ, કાયદાનું
કેમ ના
માનવાનું છે,
અરે દિવસના હજારો કેસ ચાલતા હોય.
એડવોકેટને કાયદાના હાથમાં લેવો હોય તો હું અમારે તોડીને જ લેવાતો, પણ નોંધ લેવાના
કાયદાનું જ માનવું છે.
કાયદો વ્યવસ્થા જોયા અમે.
હોય ને એટલે જ બધા સમજદાર છે, બધા સમજદાર છે.
હા,
એમ તમે કાયદો ઊભા છીએ અમે.
મારી વાત સાંભળો.
હા, પણ એટલા માટે તમને વિનંતી આપીએ છીએ, એટલે તો તમને વિનંતી કરે છે, એટલે તો વિનંતી કરે છે તમને.
કાયદા એવું
વકીલને તમે ના રોકી શકો વકીલને
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાનું છે.
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે, તમે અમને નહીં જવા દો.
અરે મારે કઈ અહીંયા કઈ હું આતંકવાદી છું?
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
હું આતંકવાદી છું? તો આવી રીતના હરકત કરો, મને મારા કામથી જવા દો યાર.
તમે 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 ધક્કામુક્કી કરો છો, અમે તો ઊભા છીએ.
અરે પણ તમે
કોણ ધક્કામુક્કી કરે સાહેબ? અડધો કલાકથી એડવોકેટ સાહેબ
આડા તમે કેમ ઉભા રહી ગયા?
કઈ વાંધો નહીં, એ જ ને નથી જ લખ્યું
મારે જવું છે, મારે બોલવું નથી, હું બોલ્યા વગર બી જઈશ.
આ પ્રિમાઇસીસ ની આડા તમે લોકો કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચથી આવ્યો, મારે આજે મારા ઘરે ફંક્શન છે, મારે જવાનું છે યાર.
એડવોકેટ સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
પણ ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે તો
મારે એમનું કઈ કામ જ નથી.
હા, પણ કોર્ટમાં કામ હોય ત્યારે
અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એવું જાહેર કરી દો.
મારે કામ છે યાર.
કોર્ટમાં તમે નહીં અટકાવી શકો.
તમે 5 મિનિટ પછી જાઓ તો શું ફરક પડે?
હા, તો તમને હું ફરક પડવાનો છે એક
ના ના, પણ તો તમને શું ફરક પડે? અમે 5 મિનિટ પહેલા જઈએ તમને શું
કાયદો
માણસથી?
ફરક પડે?
ને ઘણો ફરક પડે. સાહેબ, તમારા સાહેબ પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
પણ અહીંયા થોડી અમે
જો તમારા વિરુદ્ધ કઈ કાલે અરજી આપી છે આ નીચે ડીઆર પટેલ પીએસઆઈ ની અરજી આપી.
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું. પોલીસ સ્ટેશન નહીં સાહેબ કે આ તમે આના લોક મારો.
આ જજની પ્રિમાઇસીસ છે, આ જ્યુડિશિયલ
આ કોર્ટ છે, પોલીસ
અને અહીંયા
પ્રિમાઇસીસ છે.
સ્ટેશન નથી આ તમારું.
કોર્ટના તાળા ના હોય
પોલીસ સ્ટેશન ને તમે
એસપી કે પીઆઈ
સાહેબ, કોર્ટના તાળા ના હોય.
લોક મારી દો તમારા, કે તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તારા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં.
બરાબર છે. હા, તો અહીંયા કહ્યું બધું.
અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે
ચાલો,
કોર્ટ તો ઓપન કોર્ટ છે, બધાની માટે
સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી
તમે એક
ઓપન છે સાહેબ.
તમે કોઈના પર વકીલને રોકો.
કામ કરો, ઉભા તમારે.
હુકમ લઈ આવો, બરાબર છે? લો એન્ડ ઓર્ડર હુકમ લઈ આવો.
હા, લઈ આવો.
હા, લઈ અમે અહીં ઉભા રહીએ.
હા, હું પણ આવું તમારી સાથે, હું પણ આવું.
હું લઈને આવું, હું લઈને આવું.
ના, હું પણ આવું છું. તમે જ આવો નહીં યાર.
અમે પીડીજે સાહેબની વાત કરીએ.
મારે નથી કામ, મારે નથી કામ.
એટલે તમે 5 મિનિટ ટાઈમ પાસ કરવા માટે સાહેબ એવું કહો છો 15 મિનિટ તો પછી
ભાઈ, હું જાઉં છું.
તમે
તમારે લાઠીચાર્જ કરવો હોય તો કરજો, એ બી પરમિશન હતી ને. તો બસ
વોટ્સઅપ ચાલુ
આપણે જવું અને વાત કરો કરવું પડે.
બરાબર ચર્ચા બરાબર શું કે છો?
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે.
મારે અંગત કામ છે યાર. એવું મારે થોડું તમારે કહેવાનું છે, મારે થોડું તમારે કહેવાની જરૂર છે.
ગઢવી સાહેબ, આ એક એડવોકેટના સમય બગાડવાની વાત છે.
તમારો એવું કોઈ રાઇટ્સ નથી મને પૂછવાનો.
ઓ ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
તમારી પાસે ઓર્ડર હોય તો તમે ઓર્ડર લઈને જ ફરજ બજાવતા હોય ને, તમે લેવા થોડી જવાનું હોય.
ચર્ચામાં વારંવાર રહો છો તમે પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે એવું કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય?
બંદોબસ્ત જાળવો, બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય સાહેબ.
હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
કરે છે આમાં.
તમારી પાસે સીબીએ સાહેબનો લેટર છે?
સાંભળો,
કોઈ ધક્કી નહીં કરે.
હવે થઈ ગયું, હવે બહુ.
હા, તોડી નાખ્યું એવું બતાવો ને, તોડી નાખ્યું.
ગઢવી સાહેબ,
10 મિનિટથી મગજમારી ચાલે છે,
તમે ધક્કમ ધક્કી કરો એટલે તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આ ગળામાં છો, શું કહેશો સાહેબ?
જવા દો ને. અને બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે અમારા એડવોકેટને અંદર ન મોકલી શકીએ.
કેવી વાત?
કેવી વાત?
કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટને જો તમે ન જાય.
અમારા વકીલે કઈ ના થવું જોઈએ ભાઈ. અમારા વકીલે કઈ ના થવું જોઈએ ભાઈ.
તો જવા દો યાર.
અમારા વકીલને કઈ ના થવું જોઈએ ભાઈ. અમારા બાર કાઉન્સિલનો નિયમ છે, અમારા વકીલને કઈ ના. સાહેબ, તમે ક્યાં છોડાવો છો? વકીલની તો શરમ કરો તમે લોકો. તો અમારા વકીલને તમે આ રીતે હેરાન કરો છો.
હવે તો જવા દો, પણ હવે તો જવા દો.
લાવ ભાઈ, લાવ ફોન નહીં લાવ, મારું કઈ છે.
હવે 5 મિનિટની વાત હતી, આ 10 મિનિટ તમે
ફોન ક્યાં છે ભાઈ?
તમે આ રીતે યાર એક વકીલને હેરાન કરો છો અને તે બી કોર્ટના ગેટ પાસે.
હવે છોડો. ભાજપના ઝંડા હાથે રાખો તો ખબર
પ્રભુસિંહ પાસે છે.
ભાજપના ઝંડા રાખો હાથે. કરીએ છીએ, હવે
પેલી બાજુ લાઠીચાર્જ તોડી લાગ્યો.
હવે અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ છીએ
હજુ શું કરીએ? હજુ શું કરીએ બોલો? ચાલો શું કરીએ? આટલું તો હવે.
સાહેબ? તમને પગે લાગીએ.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.